નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે મહત્ત્વની આગાહી કરી છે. આ તારીખથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું નિર્ધારિત સમયથી 3 દિવસ આગળ ચાલી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તારીખ 19 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ અંદમાન સાગરમાં પ્રવેશ કરશે. તેના પછી તે બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વ ભાગમાં પણ તે જ દિવસે પ્રવેશ કરશે. સામાન્ય રીતે તારીખ 22 મેના રોજ ચોમાસું આ હિસ્સામાં પહોંચશે, પરંતુ આ વખતે 3 દિવસ વહેલું છે. આમ તો ચોમાસું સામાન્ય રીતે 1 જૂનના રોજ કેરળમાં પ્રવેશ કરે છે. તેના પછી તે સામાન્ય રીતે ઝડપથી ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. તેની સાથે તે તારીખ 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં ફેલાઈ જાય છે. હવામાન વિભાગને લાગી રહ્યું છે કે આ વખતે ચોમાસામાં વધારે વરસાદ પડશે. ભારતીય હવામાન વિભાગે તારીખ 15 એપ્રિલના રોજ તેમના વાર્તામાં જણાવ્યું છે કે ચોમાસું લગભગ 106% રહેવાની આશા વ્યક્ત કરી છે. સૌપ્રથમ ચોમાસું અંદમાન નિકોબારમાં ટાપુઓ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરશે. ત્યાં વરસાદ પડ્યા બાદ તે આગળ વધીને ભારતના પડોશી દેશ શ્રીલંકા સુધી પહોંચશે. શ્રીલંકા પહોંચ્યા પછી ચોમાસું આગળ વધે છે અને અરબી સમુદ્રમાં પ્રવેશ કરે છે. અરબી સમુદ્રમાં આવી ગયા પછી તે કેરળ સુધી પહોંચશે. જ્યારે કેરળમાં ચોમાસું પ્રવેશ ત્યારે ખરેખર ભારતમાં ચોમાસાની શરૂઆત થયું તેમ કહેવાય છે. સામાન્ય રીતે તારીખ 20 મેની આજુબાજુ ચોમાસું અંદમાન અને નિકોબારના ટાપુઓને આવરી લેતું હોય છે. ત્યાર પછી તારીખ 25 મે સુધી તે શ્રીલંકા સુધી પહોંચે છે. મોટાભાગે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચોમાસા પહેલાં ઉત્પન્ન થતા વાવાઝોડા ચોમાસાની પ્રગતિને ધીમી અથવા ઝડપી બનાવી દે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.